શરીરે ગણેશ બેસાડો રે મારા ગણેશ સુંડાળા. ગણેશ સુંડાળાને મોતી માંજાળા. ગણેશ બેસાડો ગણેશ સુંડાળા. અરે મહારાજા,
બોલો દાદા.
આ કંકોત્રી લખાઈ ગઈ.
હા.
અને ગણેશ સ્થાપના કરી નાખી. અને ઘડિયા અમારે ધ્યાન આવે છે, ઘડિયા લગ્ન ને ઘડિયા વિવાહ.
ઘડિયા લગ્ન ને ઘડિયા તોરણ.
હા.
હા.
અને ઉતારા ક્યારે રાખજો?
બધા તમે ત્યારી કરજો, ઉતારની જાન આવશે બહુ મોટી.
હાલો. અરે વીરા.
ઓય.
હા ભાઈ.
ઓય, એટો ભાઈ જનો.
બાપાએ તો બધે કંકોત્રી લખી દીધી, હજી એક કંકોત્રી તો બાકી છે. એ આજ હું અહીંયા અને હરખે થી બેન સગુણાને લખું. હે વીરા, માટે ક્યાં પિંગલગઢ અને ક્યાં
ઓહો, શૈલેષભાઈ આવી ગયા માટે.
એટલા માટે ત્યાં જાહે કોણ એવો તો લાલ અત્યારે હું રત્નાને બોલો.
એ આજે રામદેવ હે બોલાવે રતના આવજે રે. એ આવજે મહારાજની મેલ રામ.
બે છે ને પણ કાંઈ વધતું નથી.
એ લુખે.
હા, અમારા વાહે છોકરા રાખે.
બરોબર છે.
આ જો ને અડધી બંડી દીધા જો.
હવે તમારા મહારાજાને કઈ કયો કે રત્નો રાયકો મળવા માંગે છે.
હા, તે આગળ જ કહું છું.
પિંગ થોડાક પૂછી જુઓ, કંકોત્રી લઈને આવ્યો.
અરે સાસુમાં.
આહાહા. અરે ઓ બેટા સગુણા, અરે કાયમ તો 8 વાગ્યા સુધી સુઈ રહ્યા અને આજ વહેલા 5 વાગ્યા કેમ જાગ્યા?
અરે સાસુમાં, મને સપનું આવ્યું છે.
આહાહા. આ 12 12 વર્ષ વીતી ગયા તો તમને સપના પણ ન આવ્યા અને આજ તમને સપના આવ્યા?
હા, તો સાસુમાં, મારા સપનાની વાત કરું.
આહા, તો તમારા સપનાની વાત કરો.
એ મારી આ હા ખોટીની છે.
આહાહા. અરે 12 વર્ષ વીતી ગયા તો સપના ના આયા અને સાસુમાં, અરે આ તો વહેલા જાગી ગયા સગુણા બહુ, તો સપનાની તમારી વાત કરો.
આ હા ખોટીની છે આ તો.
એ યાદે પેલી રે પોરુના ચતુમાં સપના આવ્યા. અને સપના આવ્યા માં જમરાત સાસુ મારા. આજ પેલી રે પોરુના સાસુમાં સપના આવ્યા. અને પિયરિયામાં પરણે મારો વીર સાસુ મારા.
અરે વી વી વરસ વયા ગયા, તારો ભાઈ કદી આવ્યો નથી અને તને સપના આવ્યા છે.
આજ રતનો રાય કોરે તેડવા મને આવતા રે યાર.
આહાહા. અરે કોઈ નતું. અરે પત્ની લાયકો ચડવા આવ્યો અને લાયકા, અરે વહુ બટા હું નહીં શકું.
એ આજ બીજી રે પોરુના સાસુમાં સપના આવ્યા. અને સપના આવ્યા માં જમરાત સાસુ મારા. આજ બીજી રે પોરુના સાસુમાં સપના આવ્યા.